આપણે દ- દશાંશ અપૂર્ણાંકના સરવાળા શીખીએ છીએ. સૌ પ્રથમ આપણે ડાબી બાજુ જોવાનું. ડાબી બાજુ અહીંયા
ઝૂમ કર.
કર્યું બેન.
દ- અહીંયા બે, બે, અહીંયા એક ને અહીંયા એક છે, એટલે આપણે ડાબી બાજુ બે કરવાના છે. પછી જમણી બાજુ જોઈશું. અહીંયા ત્રણ, અહીંયા બે, અહીંયા ત્રણ, એટલે ડાબી બાજુ બે અને જમણી બાજુ ત્રણ, એટલે આપણે બીજું સ્ટેપ લઈએ. અહીં અહીંયા ડાબી બાજુ બે અને અહીંયા જમણી બાજુ ત્રણ છે, એટલે આ બરાબર છે, એટલે આપણે તેમના તેમ જ રાખીશું. હવે વત્તાકાર કરીને અહીંયા શૂન્ય પોઈન્ટ પાંચ પાંચ આટલે જ અહીંયા જગ્યા રાખવાની છે, કારણ કે ત્યાં આપણે બે આંકડા કરવાના છે. એટલે પછી આપણે ડાબી બાજુ કેટલા આંકડા કરવાના છે? બે, એટલે આપણે અહીંયા શૂન્ય મૂકી દઈશું અને જમણી બાજુ ત્રણ આંકડા કરવાના છે, એટલે આપણે ફરીથી આપણે શૂન્ય આટલા મૂકી દઈશું. પછી વત્તા મૂકી દેવાના, પછી આ અંકો અહીંયા મૂકી દેવાના. ડાબી બાજુ બે આંકડા કરવાના છે, એટલે આપણે અહીંયા શૂન્ય મૂકી દઈશું અને જમણું જમણી બાજુ ત્રણ છે, એટલે આપણે એમનામ રાખીશું. હવે આપણે સીડી બનાવીએ.
સત્યાવીસ પોઈન્ટ
સીડી બનાવવી એટલે બધા જ અંકોને ગોઠવવા. જે જે સંખ્યાઓ છે એ તમામને એક સરખી રીતે ગોઠવવી, એટલે કે દશાંશ ચિહ્ન બધાનું એની નીચે જ આવે તે રીતે ગોઠવવા.
આપણે જેમ સાદી રીતે સરવાળો કરીએ તેમ જ આ સરવાળો કરવાનો છે. છ ને ચાર દસ થાય, એટલે અહીંયા શૂન્ય વધી આવી એક. સાત ને એક આઠ, આઠ ને પાંચ ચૌદ થાય, ચૌદ અત્યારે અહીંયા મૂકી દઈશું અને વધી આવી એક.
તેર તેર.
પાંચ અને એક છ થાય, છ અહીંયા મૂકી દઈશું. પોઈન્ટ છે એટલે પોઈન્ટ ના પોઈન્ટ મૂકી દઈશું. સાત ના સાત અને બે ના બે. સમજ પડી? સરવાળો આવડી ગયો?
આપણે દશાંશ અપૂર્ણાંકના સરવાળા શીખીએ છીએ. સૌ પ્રથમ ડાબી બાજુ જોવાનું. ડાબી બાજુ કેટલા અંકો છે? અહીંયા બે, અહીંયા એક અને અહીંયા એક.
બાજુ આપણે બે
બધી ડાબી બાજુ આપણે બે અંક કરવા પડશે.
કરવા પડશે.
હવે આપણે જમણી જમણી બાજુ જમણી બાજુ જોઈશું.
જોઈએ.
અહીંયા બે, અહીંયા ત્રણ અને અહીંયા એક. તો આમાંથી આપણે ત્રણ લેવાના છે.
જમણી બાજુ ત્રણ અંક કરવા પડશે.
પડે, એટલે એટલે આપણે હવે બીજું સ્ટેપ શીખીએ.
કેમ આટલી ભૂલો કરો છો? એના ડાબી બાજુ બે અને જમણી બાજુ ત્રણ. તો કરો ત્રણ, નથી કરવાના?
મેમ કરું.
હા, બધા પહેલા કરી જ દેવાનું, કારણ કે આપણે ડાબી બાજુ કેટલા કરવાના?
ડાબી બાજુ આપણે બે કરવાના છે, તો અહીંયા બે છે. અહીંયા આપણે જમણી બાજુ ત્રણ કરવાના છે, તો અહીંયા બે છે. જીરો લગાવીશું તો ત્રણ થઈ જશે, તો જીરો લગાવી દીધો.
હા,
પછી વત્તાકાર, પછી આ સંખ્યા લખવાની. ડાબી બાજુ આપણે બે અંક કરવાના છે, એટલે આપણે અહીંયા એક જીરો લગાવી દઈશું. અને જમણી બાજુ ત્રણ અંક કરવાના છે, એટલે ત્રણ અંક તો છે જ, એટલે બરાબર. હવે આપણે વત્તાકાર મૂકવાની. ડાબી બાજુ આપણે બે અંક કરવાના છે, એટલે આટલે જીરો મૂકીશું અને અહીંયા બે બે શૂન્ય. હવે આપણે સીડી બનાવીશું.
સીડી બનાવવી એટલે બધા જ અંકોને સરખી રીતે ગોઠવવા, એટલે કે દશાંશ ચિહ્ન બધાનું એક જ સરખી રીતે આવે તે રીતે સંખ્યાઓ ગોઠવીને સરવાળો કરવો.
આપણે સાદી રીતે જ વત્તાકાર કરવાનો છે, એટલે અહીંયા પાંચ, પાંચના પાંચ, અહીંયા પણ પાંચના પાંચ. છ ને સાત કેટલા થાય? છ ને સાત તેર થાય, તો તેરનો તગડો વધી આવી એક. છ, છ અને નવ, છ અને નવ સોળ થાય, અઢાર,
પંદર.
પંદર થાય, તો અહીંયા
એમાં ત્રણ ઉમેરવાના નહીં. પાંચ ને છ, છ માં નવ ઉમેરવા,
પાંચ ને એક છ, છ માં નવ ઉમેરીએ તો પંદર, પંદરમાં ત્રણ ઉમેરીએ તો અઢાર, તો અઢાર નો આંકડો વધી આવી એક. હવે બે ને ત્રણ કે બે ને એક કેટલા થાય?
બે ને ત્રણ.
ત્રણ, તો અહીંયા મૂકીશું ત્રણ. તમને બધાને સમજણ પડી?
આપણે દશાંશ દશાંશ અપૂર્ણાંકના સરવાળા શીખીએ છીએ. પહેલા આટલે અડત્રીસ, આટલે પોઈન્ટ મેલી દેવાનો. ડાબી બાજુ જોવાના, એટલે ત્રણ છે, એટલે બે છે અને આટલે બે છે. તો પહેલ આ ડાબી બાજુ ત્રણ કરવાના અને પછી જમણી બાજુ જોવાના, એટલે બે છે, આટલે એક છે ને આટલે કશું નથી. અને જમણી બાજુ બે કરવાના, એટલે આપણે પ્રથમ એકમ કરશું.
પ્રથમ સ્ટેપ.
પ્રથમ સ્ટેપ કરશું. આ આ એમના એમ મેલી દેવાના. આપણે ડાબુ ડાબી બાજુ ત્રણ કરવાના અને જમણી બાજુ બે કરવાના, એટલે આ કમ્પ્લીટ. આપણે થોડી જગ્યા રાખીશું, કેમ કે કેમ જીરો મેળવાના છે. ડાબી બાજુ ત્રણ જોવે એટલે આપણે જીરો આટલે, જમણી બાજુ બે જોવે એટલે આટલે આપણે જીરો.
રિંકલ.
ડાબી બાજુ ત્રણ જોવે ને આ બે છે એટલે આપણે જીરો મેળવે. પછી જમણી બાજુ કશું નથી એટલે આપણે બે જોવે એટલે આટલે આપણે બે.
બરાબર.
હવે સીડી બનાવવાની.
થોડું હજુ મોટેથી બોલ.
હવે આપણે સરવાળો કરવાનો છે. નવના નવ, સો ને બે આઠ, પોઈન્ટ પાંચ ન આ આઠ ન પાંચ તેર,
બરાબર.
પછી આઠ ન એક નવ, નવ ન બે દ, આ નવ ન બે અગિયાર, અગિયાર ન ત્રણ
અગિયાર ને ત્રણ.
પંદર, ચૌદ, ચૌદ
હા,
ચૌદ.
બોલ સોની. ચૌદ, પછી બે ને એક ત્રણ. સમજ પડી?
આપણે દશાંશ અપૂર્ણાંકના સરવાળા શીખીએ છીએ. આપણે પહેલા ડાબી બાજુના અંકોને જોઈશું. અહીંયા પહેલા જીરો છે, અહીંયા આઠ છે અને અહીંયા ત્રીસ છે. તો આ બે છે, આ એક છે ને અને આ બી આ પણ એક છે. તો આપણે ડાબી બાજુ બે રાખવાની જરૂર પડશે. પછી આપણે જમણી જમણી બાજુ જોઈશું. અહીંયા ત્રણ છે, અહીંયા એક છે, અહીંયા બે છે. તો આપણે જમણી બાજુ ત્રણ રાખવાની જરૂર પડશે. આપણે હવે આપણે બીજો સ્ટેપ શીખીએ.
આમાં જ જોવાનું.
પહેલા આપણે પહેલા આપણે જીરો જીરોને લખી દઈશું. આપણે ડાબી બાજુ બે લખવાની જરૂર હતી.
તેથી આપણે જીરોની આગળ બીજો જીરો લગાવી દઈશું. પાછળ જમણી બાજુ ત્રણ ત્રણ અંકોની જરૂર, ત્યાં ત્રણ છે, તેને આપણે તેમના તેમ રહેવા દઈશું. પછી સરવાળાનું નિશાન કરીશું. અહીં અહીંયા આઠ છે તો અહીંયા આઠ લખી દઈશું. પછી પાંચ છે તો પાંચ લખી દઈશું. આઠ આઠની ડાબી બાજુ બે અંકોની જરૂર છે એટલે આપણે આઠની આઠની આગળ જીરો લખી દઈશું અને જમણી બાજુ ત્રણ અંકોની જરૂર હતી તેથી આપણે પાંચની પાછળ બે જીરો લગાડી દઈશું. પછી આપણે સરવાળાનું નિશાન કરીશું. અહીંયા ત્રીસ છે તો આપણે અહીંયા ત્રીસ લખી દઈશું. આપણે ડાબી બાજુ બે અંકોની જરૂર હતી તો ત્યાં બે અંકો આવી ગયા, તેથી આપણે તેને તેમના તેમ રહેવા દઈશું.
થોડું દબાઈને લખવાનું.
આ જમણી બાજુ આપણે ત્રણ અંકોની જરૂર હતી તો આ બાજુ બે અંક છે, તેથી આપણે તેની પાછળ એક અંક લગાવી દઈશું.
હવે થોડું ઘાટું લખજો.
હવે હવે આપણે છીડી બનાવીશું. હવે આપણે સાદી રીતે સરવાળો કરીશું. અહીંયા સાત છે તો અહીંયા આપણે સાત મૂકી દઈશું. અહીંયા આઠ છે તો આપણે આઠ મૂકી દઈશું. અહીંયા પાંચ છે તો આપણે પાંચ ને પાંચ મૂકી દઈશું. અહીંયા દશાંશ ચિહ્નો આવેલા છે તો તેથી આપણે ત્યાં દશાંશ ચિહ્ન લખી દઈશું. અહીંયા આઠ છે તો આઠ લખી દઈશું. અહીંયા ત્રણ છે તો આપણે ત્રણ લખી દઈશું. બાળક બાળકો, તમને આવડ્યું? હા.